નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને હવે તેઓને અનુસ્નાતક એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે રાઉન્ડ એકનું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, રાઉન્ડ એકનું એડમિશન છે એ ક્યારે થશે, આ ઉપરાંત રાઉન્ડ બે છે એ ક્યારે બહાર પડશે, રાઉન્ડ બે માટે તમારે ફોર્મ ફરીથી ભરવું પડશે કે નહીં અને રાઉન્ડ બેની અંદર તમને એડમિશન છે એ કઈ રીતે મળશે એ રિલેટેડ તમામ ઇન્ફોર્મેશન છે એ જોવાના છે. ટૂંકમાં કહીએ તો આજે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવા માગતા વિદ્યાર્થીઓ માટે રાઉન્ડ એક અને રાઉન્ડ બે વિશેની ખૂબ જ અગત્યની તારીખો અને ખૂબ જ અગત્યની માહિતી છે એ આપણે મેળવવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવાનું છે એનો રાઉન્ડ એક છે એના ફોર્મ છે એ તમે તેર છ બે હજાર ચોવીસ સુધીની અંદર ભરી દીધા હશે અને આનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે રાઉન્ડ એકની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશનનું, તો એ રાઉન્ડ એકનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ સુધીની અંદર બહાર પાડી દેવામાં આવશે. Final admission offer preparation and offer admission through GCAS portal. તો જે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર રાઉન્ડ એકનું ફાઇનલ એડમિશન ઓફર છે એ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ સુધીમાં બહાર પાડી દેવામાં આવશે. હવે જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થઈ જશે એવા વિદ્યાર્થીઓએ તારીખ પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ સુધીની અંદર કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવી અને એડમિશન લઈ લેવાનું રહેશે. આ વાત થઈ કે રાઉન્ડ એકની અંદર. તો રાઉન્ડ એકનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ સુધીની અંદર આવી જશે. પછી તમારે જીકાસની વેબસાઇટ પર લોગિન કરી અને તમારો જે ફાઇનલ એડમિશન ઓફર છે એ પછી કોલેજમાં જવાનું છે. તમારે પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન તમારે ત્યાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ, જેટલી પણ ફી કોલેજ દ્વારા નિર્ધારિત કરવામાં આવેલી હોય એ ફી અને ફાઇનલ એડમિશન ઓફર છે એ જમા કરાવી અને એડમિશન લઈ લેવાનું છે. તો હવે જે વિદ્યાર્થીઓને રાઉન્ડ એકની અંદર કોઈપણ કોલેજની અંદર સિલેક્શન થતું નથી, એટલે કે તમે જે કોલેજ ચોઈસ કરી હોય એ કોલેજની અંદર તમારું એડમિશન થતું નથી, અથવા તો તમારે જે કોલેજ તમને ઓફર કરવામાં આવી છે એ કોલેજ તમને પસંદ નથી, તો તમારા માટે જે રાઉન્ડ બે છે એ બહાર પાડવામાં આવશે. અને એની આપણે અગત્યની તારીખો વિશે માહિતી મેળવી લઈએ તો તો એ રાઉન્ડ છે એ તારીખ એક સાત બે હજાર ચોવીસથી બે સાત બે હજાર ચોવીસ દરમિયાન data pull and fees by GCAS and colleges. તો હવે જે વિદ્યાર્થીઓનું એડમિશન લેવાનું બાકી છે એના ડેટા કલેક્ટ કરવામાં આવશે જીકેસ દ્વારા અને કોલેજીસ દ્વારા. પછી આ વિદ્યાર્થીઓને તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી પાંચ સાત બે હજાર ચોવીસ દરમિયાન new admission offer preparation as per the remaining intake and offering admission through GCAS portal. એટલે કે આ વિદ્યાર્થીઓનું શું થશે, જ્યારે રાઉન્ડ બે બહાર પડશે તો હવે નવા ફાઇનલ એડમિશન લિસ્ટ અને નવું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવશે. એના પહેલાં જે ડેટા છે એ ક્લિયર કરવામાં આવશે કે કઈ કોલેજની અંદર કેટલી બેઠકો છે એ ખાલી છે, તો તમારે એ પ્રમાણે જોઈ અને તમને ચોઇસ ચેન્જ કરવાનો એક ઓપ્શન છે એ આપવામાં આવશે. અને પછી ત્રણ સાત બે હજાર ચોવીસથી પાંચ સાત બે હજાર ચોવીસ દરમિયાન રાઉન્ડ બેનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવશે. એટલે કે તમને ખબર પડી જશે કે તમારું એડમિશન છે એ કઈ કોલેજની અંદર થયું છે. જો તમારું રાઉન્ડ બેની અંદર સિલેક્શન થઈ જશે તો છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ દરમિયાન તમારે કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવી અને એડમિશન છે એ લઈ લેવાનું છે. તો રાઉન્ડ એકનું ફાઇનલ મેરિટ લિસ્ટ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ આવી જશે. જે વિદ્યાર્થીઓનું સિલેક્શન થઈ જાય, એમને જે કોલેજની અંદર એડમિશન મેળવવું હોય એ કોલેજ મળતી હોય તો આ વિદ્યાર્થીઓએ પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન જે છે એ ત્યાં જઈ ડોક્યુમેન્ટ, ફી અને ફાઇનલ એડમિશન ઓફર સબમિટ કરાવીને એડમિશન લઈ લેવાનું છે. જે વિદ્યાર્થીઓને રાઉન્ડ એકની અંદર એડમિશન મળતું નથી એમના માટે જે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ, એમને કોલેજ ચોઈસ કરવાનો પણ ઓપ્શન આપવામાં આવશે અને એ ત્રણ સાત બે હજાર ચોવીસથી પાંચ સાત બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવશે. અને આ વિદ્યાર્થીઓનું જે રાઉન્ડ બેની અંદર સિલેક્શન થાય છે એમને છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ દરમિયાન કોલેજમાં જઈ અને એડમિશન છે એ લઈ લેવાનું છે. હવે ઘણી બધી કોલેજો દ્વારા એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવનાર છે, તો આ વિદ્યાર્થીઓના માટે રાઉન્ડ વન અને બેની ઇન્ફોર્મેશન છે એ નીચે પ્રમાણે રહેશે. જે ઘણી બધી યુનિવર્સિટી છે એની અંદર તમે જોઈ શકો છો, યુનિવર્સિટી અને કોલેજ દ્વારા જે એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવતો હોય એના પછી કયા પ્રકારની પ્રોસેસ રહેશે, તો તો એની અંદર પણ જે વિદ્યાર્થીઓ પંદર છ બે હજાર ચોવીસથી ચોવીસ છ બે હજાર દરમિયાન જે ફાઇનલ એડમિશન ઓફર છે એ આપી દેવામાં આવશે, પરંતુ એના પહેલાં વિદ્યાર્થીઓનો જે એન્ટ્રન્સ ટેસ્ટ છે એ આ તારીખો દરમિયાન લેવામાં આવશે. તો જ્યાં આફ્ટર એન્ટ્રન્સ ટેસ્ટ આવ્યા પછી એડમિશન થતું થતું હોય ત્યાં પણ તમારે પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન રિપોર્ટિંગ છે એ કરવાનું છે. એટલે કે તમારે તમારું ફાઇનલ એડમિશન ઓફર, જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સાથે એડમિશન છે એ તમારું ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન જ થઈ જશે. હવે આ વિદ્યાર્થીનો રાઉન્ડ બે છે એ સિમ્પલી એના જેવું જ રહેશે. રાઉન્ડ બેની અંદર તમારી જે ફરીથી એન્ટ્રન્સ એક્ઝામ છે એ લેવામાં આવશે નહીં. તો એક સાત બે હજાર ચોવીસથી બે સાત બે હજાર ચોવીસ દરમિયાન તમારા ડેટા છે એ કલેક્ટ કરવામાં આવશે કે કયા વિદ્યાર્થીઓનું એડમિશન છે એ હજુ સુધી લેવાનું બાકી છે. અને ત્રણ સાત બે હજાર ચોવીસથી પાંચ સાત બે હજાર ચોવીસ દરમિયાન તમારું નવું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને એના સાથે સાથે તમને કોલેજ, વિષય અને યુનિવર્સિટી ચેન્જ કરવાનો મોકો છે એ પણ આપવામાં આવશે. અને તમને જે તમારી વિગતો છે કોલેજ દ્વારા એ બહાર પાડવામાં આવશે કે કઈ કોલેજની અંદર કેટલી બેઠકો છે એ ખાલી છે અને તમારું એડમિશન છે એ છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ દરમિયાન કરી દેવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર જે રાઉન્ડ એક અને રાઉન્ડ બેની અંદર એડમિશન થનાર છે એની ખૂબ જ અગત્યની તારીખો અને ખૂબ જ અગત્યની માહિતી વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.